અમદાવાદની જીઆઈઆઈએસ સ્કૂલમાં આઈડીએટ ટુ પોઈન્ટ ઝીરોનું આયોજન થયું. વિદ્યાર્થીઓ તેમની સર્જનાત્મક અને પ્રયોગશીલતા બતાવી શકે તે માટે આ ખાસ પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે. દેશ અને ગુજરાતની શાળાના ત્રણસોથી વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. વિદ્યાર્થીઓને વિચારો અને સર્જનાત્મકતાને મંચ આપવા માટે આ ખાસ કાર્યક્રમ કે જેનું આયોજન કરવામાં આવ્યું છે. ગ્લોબલ ઇન્ડિયન ઇન્ટરનેશનલ સ્કૂલમાં આ આયોજન થયું હતું, જેમાં બિલ્ડિંગ એન એરા ઓફ ઇનોવેશનની થીમ પર સ્પર્ધા થઈ. વિજ્ઞાન, સંગીત, ફેશન, ટેકનોલોજી, ઇતિહાસના વિષયમાં સ્પર્ધા થઈ. સ્પર્ધાના વિજેતા વિદ્યાર્થીઓને ટ્રોફી આપવામાં આવી રહી છે.
ખુશીની વાત છે કે આજે અમે આઈડીએટ ટુ ઓ નો ઇવેન્ટ અહીંયા રાખેલો છે, જેમાં આપણા ગુજરાતભરના ઘણા બધા વિદ્યાર્થીઓ, ત્રણસો ઉપર વિદ્યાર્થીઓ અલગ અલગ સ્કૂલમાંથી એમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે. એના ઉપરાંત પેન ઇન્ડિયામાંથી પણ અહીંયા છોકરાઓ આવેલા છે. વર્ચ્યુઅલ અને એકચ્યુઅલ ઇન ફિઝિકલ આ એક્ટિવિટીઝ, ચેલેન્જીસ, એકવીસ એવા ચેલેન્જીસ છે જેના જેમાં બાળકોએ, ટીચરોએ, સ્કૂલે ઇન્ડિવિજ્યુઅલ અને ગ્રુપમાં પાર્ટિસિપેટ કરેલું છે. એમ્ફસિસ છે આઈડીએટ. આઈડીએટ એટલે innovation, design, expressions, art and creation, technology and engineering. આ છે building an era of innovation, જે ન્યૂ એજ્યુકેશન પોલિસીને અનુરૂપ છે અને જેના માટે આપણે જો ભવિષ્યની એક યુગ બનાવવાનું હોય તો આજે એનો પાયો નાખવાની જરૂરી છે. એક પ્રયાસ છે. એકવીસ જેટલી એક્ટિવિટી, પ્રવૃત્તિ છે, એમાં જે બાળકોને ભાગ લીધો છે એમાં ઇન્ડિવિજ્યુઅલ ટ્રોફી મળશે, કલેક્ટિવ ટ્રોફી મળશે અને સ્કૂલ ટ્રોફી મળશે. અત્યારે જે આજે જે બધી એક્ટિવિટી પૂરી થઈ ગઈ છે એમાં ત્રણ સ્કૂલોને ખાસ.